યાત્રા રેલી સ્વરૂપે પ્રાંત કચેરી તથા નગરપાલિકા કચેરી સુધી પહોંચી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Chalala સમસ્ત વાલ્મિકી સમાજ ગુજરાત દ્વારા અધિકાર યાત્રા યોજવામાં આવી હતી. ચલાલા નગરપાલિકા ખાતે યાત્રા પહોંચી હતી અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ યાત્રા રેલી સ્વરૂપે પ્રાંત કચેરી તથા નગરપાલિકા કચેરી સુધી પહોંચી આવેદનપત્ર પ્રદાન કરવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરવામાં આવે અને સફાઈ કામદારોને કાયમી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
તો સો એ સો ટકા જ્યારે કોન્ટ્રાક્ટમાં જરૂરિયાત હોય ત્યારે વાલ્મિક સમાજના સફાઈ કામદારોને ભરવામાં આવે છે અને જ્યારે જરૂરિયાત હોય નગરપાલિકાને ત્યારે અન્ય સમાજને રાખવામાં આવે છે. તો આવી પ્રથા બંધ થવી જોઈએ, રોસ્ટર પ્રથા અને કોન્ટ્રાક્ટ પ્રથા, અને સફાઈ કામદારોને સીધો લાભ મળે અને આ લોકોનું ગુજરાન ચાલે એવી રીતે કરવું જોઈએ. અને ખાસ કરીને આનું સરકારશ્રીએ નોંધ લેવી કે ગુજરાત આખામાં આવી રીતે કામગીરીથી અમારા સમાજને નુકસાન થાય છે, જેથી કરીને આ પ્રથા બંધ કરી, રોસ્ટર પ્રથા.
આજ રોજ તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ ચલાલા ખાતે અધિકાર યાત્રા આવેલી છે અને તેમાં ખાસ કરીને અમારા સમાજના પ્રાણ પ્રશ્નો બાબતે કે જેમ કે ગુજરાતના જે વાલ્મીકી સમાજો જે કામ કરતા હોય સફાઈની કામગીરી, તો તેમાં જે કોન્ટ્રાક્ટ પ્રથા છે, કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ થવી જોઈએ, રોસ્ટર પ્રથા નાબૂદ થવી જોઈએ અને જિલ્લા દીઠ જે શિક્ષણની બે ટકા જે સીટ છે બે, તે આ સમાજને આપવી જોઈએ, જેથી કરીને આ સમાજનું ભવિષ્ય ઉજ્જવળ બને અને પોતાનું ઘર ચલાવી શકે વ્યવસ્થિત રીતે. તો ખાસ કરીને આ અધિકાર યાત્રાના માધ્યમથી ગુજરાતમાં અમે સરકારને વિનંતી કરવી છે કે અમારે ન છૂટકે અમારા સમાજને ગાંધીનગર ખાતે આવીને આ સફાઈ બંધ કરીને આ આંદોલન ન કરવું પડે તેમ તમે આ અમારા મુદ્દાને માની લેજો. અને ખાસ કરીને કે જે ગુજરાતના દરેક એકસો ને ઓગણપચાસ નગરપાલિકાના કામદારો આ સંસ્થા સાથે જોડાયેલા છે અને આ સમાજ હવે જાગૃત થઈ ગયો છે, હવે તમે આ સમાજનું શોષણ નહીં કરી શકો. તો ખાસ કરીને ગુજરાતના દરેક સમાજ વતી હું વિનંતી કરું છું સરકારને હજી પણ કે ગુજરાતમાં જેમ સફાઈ બંધ થશે એમ તમારે પ્રશ્ન હલ કરવા પડશે, પણ સફાઈ બંધ ન કરવી પડે તે પહેલા પ્રશ્ન હલ કરો.
જે તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ ચલાલા નગરપાલિકા ખાતે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે ચલાલા નગરપાલિકાના જે સફાઈ મજૂરો જે છે એની સાથે જે અન્યાય થઈ રહ્યો છે કે એને જે હકને રજાઓના જે પગાર જે કપાઈ જાય છે અને એમને જે ઈપીએફની નથી આપવાનું, પગાર સ્લીપ નથી આપવામાં આવતી, એવા વિવિધ મુદ્દાને લઈને અમે આજે ચલાલા નગરપાલિકા ખાતે ચીફ ઓફિસરને રજૂઆત કરવા આવેલા છીએ. સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત દ્વારા એક અધિકાર યાત્રાનો જે પ્રારંભ કર્યો છે એના ભાગ્યરૂપે આજે અમે ચલાલા આવ્યા છીએ અને સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત દ્વારા જે મુખ્ય માંગણીઓ જે છે કે જે સફાઈ કામદારો જે છે, જે મજૂરો જે વેઠ કરવામાં આવે છે કે વેઠ તરીકે જે કોન્ટ્રાક્ટ આપી દે છે અને એને વેઠ કરવામાં આવે છે, વેઠ બંધ કરવામાં આવે. શા માટે કે જે કોન્ટ્રાક્ટમાં કામ કરવાનો આવે તો સોએ સો ટકા લોકો કોન્ટ્રાક્ટમાં કામ વાલ્મીકી સમાજ કરતો હોય અને જ્યારે કાયમિક નોકરી દેવાની આવે તો ત્યારે અન્ય સમાજને લેવામાં આવે છે કે જે રોસ્ટર પ્રથા રોસ્ટર પ્રથા લાગુ કરવામાં આવે છે. એ રોસ્ટર પ્રથા અમે માત્ર સફાઈ અને ગટરમાં આ કોન્ટ્રાક્ટ પ્રથા જે છે એ બંધ કરવામાં આવે અને જે રોસ્ટર પ્રથા જે છે એ સફાઈ અને સફાઈ અને ગટરમાં જે છે એ બંધ કરવામાં આવે એ માટે અમે કહીએ છીએ કે સો સો ટકા લોકો વાલ્મીકી કામ કરતા હોય છે એના માટે જો આ બંધ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતમાં આંદોલન થશે અને અમે અમારા હકને અધિકાર મેળવીને જ રહીશું. અને સફાઈમાં અને ગટરમાં વાલ્મીકીને જ કામ પર રાખવામાં આવે અમે આગ્રહપૂર્વક માંગણી કરીએ છીએ. જો આ અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવે તો અમે પણ તૈયાર છીએ આંદોલન કરવા માટે અને સરકાર પણ તૈયાર રહે અમારો સામનો કરવા માટે. ક્રાંતિકારી જય ભીમ, જય ભારત.